નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. 15 ફેબ્રુઆરીથી રેશન કાર્ડના નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. તો જે પણ ઉમેદવારો, જે પણ કેન્ડિડેટ રેશન કાર્ડ ધારકો છે તે જરૂરથી આ સમાચાર ધ્યાનપૂર્વક જોવે. 15 ફેબ્રુઆરીથી નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. તો ભારતમાં આશરે 80 કરોડ એવા જરૂરિયાતમંદ લોકો છે જેમને ભારત સરકાર દ્વારા અનાજની સહાય આપવામાં આવે છે. આવા ગરીબ જરૂરિયાતમંદ લોકોને ઓછા ભાવે રાશન આપવા માટે ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ એક યોજના ચલાવે છે. તેના માટે ભારતના દરેક રાજ્યમાં જરૂરિયાતમંદ નાગરિકોને રેશન કાર્ડ આપવામાં આવે છે. આ રાશન કાર્ડ બતાવીને રાશનની દુકાનમાંથી ઓછા અને વ્યાજબી ભાવે અનાજ મળે છે. તો જેમની પાસે રેશન કાર્ડ નથી તેમને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ રાશન નથી મળી શકતું. અને જો તમે પણ રાશન કાર્ડમાં દર મહિને સરકારની સસ્તી અથવા મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ અપડેટ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. ભારત સરકારે દેશના નાગરિકોને સસ્તું અને મફત રાશન ઉપલબ્ધ કરાવવા માટે અનેક યોજનાઓ ચલાવી છે. આ યોજનાઓનો લાભ કરોડો લોકોને મળી પણ રહ્યો છે, પરંતુ હજુ પણ ઘણા લોકો એવા છે જેમને બે સમયનું રાશન પણ પૂરતું મળતું નથી. તો આ માટે સરકારે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદો દ્વારા મદદ પૂરી પાડી છે. દરેક વ્યક્તિને આ લાભ મળી શકે તે માટે ભારત સરકારે કેટલાક માપદંડો નક્કી કર્યા છે. જે લોકો આ માપદંડો પર ખરા ઉતરે છે તેમને જ રાશન મળી શકે છે. આ માટે લોકો રેશન કાર્ડ મેળવી શકે છે. તો નવી માર્ગદર્શિકા અને ઈ કેવાયસીની વાત કરીએ તો હાલમાં ભારત સરકાર તરફથી રેશન કાર્ડ ધરાવનારા લોકોને નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. આ માર્ગદર્શિકા અનુસાર 15 ફેબ્રુઆરી પછી જે લોકોએ ઈ કેવાયસી કરાવ્યું નથી તેમને રાશનનો લાભ મળતો નથી. ઈ કેવાયસીનો મુખ્ય ઉદ્દેશ છે નકલી રેશન કાર્ડ ધરાવનારા લોકોને ઓળખી અને તેમનાથી લાભ દૂર કરવો. આ રીતે જરૂરિયાતમંદ વ્યક્તિઓને સરકારની યોજનાઓનો પૂરતો લાભ મળી શકે તે માટે કેવાયસી કરવામાં આવી રહ્યું છે. તો કેવાયસી કેવી રીતે કરવું? તો જો તમે હજુ સુધી ઈ કેવાયસી નથી કર્યું તો હવે જલ્દીથી આ પ્રક્રિયા પૂર્ણ કરો. તમે નજીકના ફ્રૂટ સપ્લાય સેન્ટર પર જઈને આધાર કાર્ડ સાથે ઈ કેવાયસી કરાવી શકો છો અથવા તમે ઓનલાઈન પણ રેશન કાર્ડની ઈ કેવાયસી કરાવી શકો છો, જેનો વિડીયો ઓલરેડી આપણી ચેનલમાં ઉપલબ્ધ છે, જેની લિંક વિડીયોની નીચે તમને મળી જશે. તમે જો ઈ કેવાયસી કરતાં ના ફાવતું હોય તો તમે એ વિડીયો જોઈને તમારો ઈ કેવાયસી કરી શકો છો. ઈ કેવાયસી થકી સરકાર નકલી લોકોની ઓળખ કરી રહ્યા છે અને સાચા જરૂરિયાતમંદોને લાભ આપવાના પ્રયાસો પણ કરી રહી છે. જેથી જો તમે રેશન કાર્ડ ધરાવતા હો તો ઈ કેવાયસી કરાવવાનું વિલંબ કરશો નહીં. ધન્યવાદ.